અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશભરમાં આ મહોત્સવને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. ત્યારે વાત કરીએ જો રાજકોટની, તો રાજકોટવાસીઓ અલગ અલગ રીતે ઉત્સવ ઉજવી રહ્યા છે. જેમાં રાજકોટના પંચાયતનગર ખાતે આવેલ માતૃમંદિર કોલેજના વિદ્યાર્થીઓએ ચોખા, તજ અને લવિંગનો ઉપયોગ કરી 300 ફૂટથી વધુ અદ્ભુત હાર બનાવ્યો છે. આ હારની ખાસિયત એ છે કે હારની દરેક પાંદડીમાં જય શ્રી રામ લખવામાં આવ્યું છે. ભારે જહેમત બાદ આ હાર બાળકો, દિવ્યાંગો અને વૃદ્ધો દ્વારા બનાવવામાં આવ્યો છે. આ ભવ્ય હારને આગામી 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યા રામ મંદિર ખાતે મોકલવામાં આવશે અને આ હારના દર્શન કરવા દૂર દૂરથી રાજકોટવાસીઓ અહીં આવી રહ્યા છે.
માતૃમંદિર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રામ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે ખૂબ મોટો એક હાર બનાવવામાં આવ્યો છે. ત્યારે ત્યાંના પ્રોફેસર છે તે આપણી સાથે જોડાયા છે. સાહેબ, શું નામ છે આપ?
પ્રોફેસર દિશાંકભાઈ કાનાબાર.
દિશાંતભાઈ, આપને પૂછવા માંગીશ, કેવડો હાર છે?
હારની સાહેબ આપણે વાત કરીએ તો મંદિરની ઊંચાઈ 161 ફૂટની છે, પરંતુ વિદ્યાર્થીઓ 170 ફૂટનો હાર બનાવ્યો છે, કારણ કે મુખ્ય શિખરથી લઈને મુખ્ય દ્વાર સુધી હાર પહોંચશે. એટલે કદાચ હારમાં કોઈને પહેરાવામાં પ્લસ માઇનસ થાય તો મોટો હાર હોય તો આસાનીથી પહેરાવી શકે. એટલે ટોટલ ગણો તો 350 ફૂટ ઉપર હાર થાય છે.
ખાસ ખાસિયત શું છે, શેનાથી બનેલો છે?
હારની ખાસિયત સાહેબ એ છે કે હારમાં મુખ્યત્વે એલચી, લવિંગ અને અક્ષતનો ઉપયોગ કરેલો છે. એલચી, લવિંગ શાસ્ત્રો પ્રમાણે પોઝિટિવિટી ફેલાવે છે અને અક્ષતનો વિચાર એટલે આવ્યો કે આપણને રામ મંદિરથી જો ઘરે ઘરે અક્ષત પહોંચતા હોય તો આપણે પણ આ વસ્તુ કરે કે આપણા અક્ષત પણ રામ મંદિરમાં પહોંચે.
બિલકુલ. કેટલા વિદ્યાર્થીઓએ કેટલી મહેનતથી આ બનાવેલો?
કદાચ આપણને જાણીને નવાઈ લાગશે, પરંતુ માત્ર ને માત્ર 7 દિવસમાં 24 કલાક વિદ્યાર્થીઓની મહેનત હતી અને એમાં 70 ઉપર વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. અને એમાં જાણવા જેવું એ છે સાહેબ કે એમાં દિવ્યાંગ દીકરીઓ પણ જોડાયેલી હતી કે જેને એક હાથ નથી, તેમ છતાં એક રામ ભગવાનને આસ્થા સ્વરૂપે હાર પહોંચે છે. એટલે જેટલી થાય એટલી સેવામાં દરેક લોકો જોડાયેલા હતા, બાળકથી લઈને વૃદ્ધ સુધી બધા.
બિલકુલ. કેવો ઉત્સાહ જ્યારે 22 જાન્યુઆરીએ રામલલ્લા જે છે તે ગર્ભગૃહમાં બિરાજમાન થવાનો હોય ને આપણો હાર ત્યાં પહોંચવાનો છે, કેવો ઉત્સાહ વિદ્યાર્થીઓનો, કેવો ખાસ ઉત્સાહ હતો?
ઘણીવાર પ્રશ્ન એવો થાય કે વિદ્યાર્થીઓ કાર્યમાં જોડાઈને એને આપણે જોડાવાનું કહેવું પડે, પણ 500 વર્ષ પછી જે ઇતિહાસના આપણે સાક્ષી બનીએ છીએ ને એનો ઉત્સાહ વિદ્યાર્થીઓમાં એવો છે કે આપણે એને કહેવું નથી પડતું કે તમે આ કામ કરો. સ્વયંભૂ વિદ્યાર્થીઓ આસ્થા સાથે આમાં જોડાઈ અને પવિત્રતા સાથે હાર કર્યો. સાહેબ, બીજી એક ખાસિયત એ છે કે હાર જેટલી વાર બનાવ્યો છે એ એટલી વાર જેટલું હારનું કામ થયું છે દરેક વાર હનુમાન ચાલીસાના કન્ટિન્યુ પાઠ ચાલુ રાખ્યા છે. અંદરો અંદર વાતચીત કેવું કાંઈ નહીં, માત્ર ને માત્ર આધ્યાત્મિકતા હારે પવિત્રતા સાથે હાર બનેલો છે.
બિલકુલ. અહીંથી લઈ જવો પણ એક મુશ્કેલીભર્યું કામ હશે, કારણ કે ખૂબ મોટો હાર છે. ત્યારે કઈ રીતે પહોંચાડવામાં આવશે, ત્યાં કઈ રીતે આ હારને કરવામાં આવશે?
હાર માટે સાહેબ આપણે એક અલગ પ્રકારની સ્પેશિયલ બેગ બનાવેલી છે, કારણ કે બોક્સમાં કે એમાં રાખે તો એવડું મોટું બોક્સ કદાચ એકેય વાહનમાં આવે નહીં. એટલે આપણે અલગ એક સ્પેશિયલ કાપડની બેગ બનાવેલી છે કે જે કાપડની બેગમાં જ રાત્રે પેક થઈ જશે અને મોડા મોડો આવતીકાલે અયોધ્યા રવાના થઈ જશે.
બિલકુલ. આવતીકાલ સુધીમાં વધીને જે છે તે આ હાર અયોધ્યા જવા માટે રવાના થવાનો છે. અક્ષત પુષ્પ સાથેનો આ જે છે હાર અયોધ્યા પહોંચવાનો છે. 22 જાન્યુઆરીએ જ્યારે રામલલ્લા ગર્ભગૃહમાં બિરાજમાન થવાના હોય ત્યારે સમગ્ર ભારતમાં એક ઉત્સવનો માહોલ જરૂરથી જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન જુનેદ જાફાઈ સાથે દેવાંશ બખ્તરિયા, અબતક ચેનલ, રાજકોટ.